નમસ્કાર મિત્રો, JETPUR UPDATEમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બની, ત્યારબાદ સરકાર સફાળું જાગી અને ફાયર એનઓસી અને જે જર્જરિત બિલ્ડિંગો હોય, ચોમાસું શરૂ હોય તે બાબતે જર્જરિત બિલ્ડિંગોને અને ફાયર એનઓસી બાબતે જુદી જુદી બિલ્ડિંગો, ઇમારતો, એમાં સરકારી school, mall, hospitals, hotel, restaurant, આ બધાને એક નોટિસ ફટકારી અને ફાયર એનઓસી અને જે જર્જરિત બિલ્ડિંગો બાબતે તાત્કાલિક જર્જરિત બિલ્ડિંગ હોય તો ઉતારી લેવા, એટલે કે તે બાંધકામ દૂર કરવા માટેની નોટિસ આપે છે. ત્યારે નગરપાલિકા ખુદ કે જેની પોતાની જ એક બનાવેલી ઇમારત છે, શોપિંગ સેન્ટર છે, તે જર્જરિત થઈ ગયું છે. તો તે બાબતે હું આપને જર્જરિત નગરપાલિકાનું શોપિંગ સેન્ટર આપને બતાવું. વર્ષો ત્યાં આ જેતપુર શહેરનો જે મુખ્ય વિસ્તાર છે, તીનબત્તી ચોક, વીર ચાપરાજવાળા ચોક કહી શકાય તેને, તે બિલ્ડિંગ છે, આખી ઇમારત તે જ જર્જરિત છે. આ બિલ્ડિંગ છે અને અહીં દરરોજ અહીં દરરોજ હજારો લોકો પોતાના જુદા જુદા કામ સર અહીં આવતા હોય. તો આ બિલ્ડિંગ જો આખી આખી આ જે જર્જરિત છે, નગરપાલિકાનું શોપિંગ સેન્ટર છે, જે સરદાર ગાર્ડન શોપિંગ સેન્ટરમાં વર્ષો પૂર્વે જેનું બાંધકામ છે ને હવે જર્જરિત થઈ ગયું છે, જર્જરિત અવસ્થામાં કે અહીંયા દરરોજ લોકો, હજારો લોકો વારાફરતી વારો અહીંયા આવતા હોય અને આ બિલ્ડ આ જે જર્જરિત આ જોઈ શકે છે કે તેની ગેલેરીનો ભાગ છે, તેની નીચે પણ ઊભા હોય. તો આ બાબતે નગરપાલિકા જાગશે કે શું કરશે? તો આ બાબતે અહીંયા ઉભેલા કેટલાક સામાજિક કાર્યકરો છે, તેની સાથે આપણે વાત કરીએ. આપણે ચંદુભાઈ, શું કહેશો? આ બિલ્ડિંગ, તમે કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા છો, તો આ બિલ્ડિંગ બાબતે શું કહી શકાય?
માર બિલ્ડિંગ હાવ પડવા ઉપર છે ને અહીંયા હજારો માણસ નીકળે છે કાયમ ઉઠીને. તો બિલ્ડિંગ માટેનો કાંઈ તો નગરપાલિકાને રસ્તો કાઢવો પડે, આ પછી તોડીને બધું હરખું વ્યવસ્થિત પ્લાસ્ટર કરવું પડે. આ પછી ઉતાર કરે, નીચે દુકાનો છે, ઉપર વકીલોની ઓફિસો છે, માણસો અહીંયા અવર જવર ચાલુ ને ચાલુ હોય, હજારો માણસ હાન થાય અહીંયા જેતપુરમાં આવી જાય. આ ચાપરાજપુરનો ચોક કહેવાય, મેન ચોકમાં છે આ.
એટલે ભયજનક કહેવાય.
હા ભાઈ, જગા કહેવાય હો. આમાં કાંઈ જોખમ છે અત્યારે. જેમ ગોખલે દરવાજા પડી ગઈ ઓલી માટે, એમ અહીંયા પડી જાય તો શું થાય? માણસને વાગી જાય તો કોઈને.
તમે કન્સ્ટ્રક્શનની લાઈનમાં છો તો તમને એમ લાગે કે આ કઈ ધરાશયી થાય?
હા હા, ધરાશય થાય એવું છે. હા.
તો જોયું, આ સામાજિક કાર્યકર છે, કોળી સમાજના અગ્રણી છે ચંદુભાઈ મકવાણા, તેઓ જણાવ્યું કન્સ્ટ્રક્શનની લાઈન સાથે જોડાયેલા છે કે આ બાંધકામ છે તે ભયજનક છે. તો બીજા પણ કેટલાક કોઈ આ આગેવાનો હોય, આપણે તેની સાથે વાત કરવાના પ્રયત્ન કરીએ. પરંતુ આનું આપને આ દ્રશ્ય બતાવી દઉં કે આ આ ફક્ત જે આ પિલર્સ છે તે એક જ નહીં, અન્ય પિલર્સ પણ આવી રીતે જર્જરિત થઈ ગયા છે. આનું બાંધકામ પણ જર્જરિત છે. આપ જોઈ શકો છો, નીચેથી પણ બતાવું તો આ આપ જોઈ શકો, આપ નીચેથી પણ આમ જર્જરિત જેવી અવસ્થા છે.
અને નગરપાલિકાનું શોપિંગ સેન્ટર છે, એટલે આખા ગામનું જે જર્જરિત બાંધકામ દૂર કરવા માટે જતા હોય તો તેનું ખુદનું પોતાનું બાંધકામ જર્જરિત હોય તો તે બાબતે તેમને સ્વયં એટલે કે કે આપણે એમ કહી શકાય કે સુઓ મોટો, તો પોતે સુઓ મોટો કરીને પોતાના બાંધકામ બાબતે પણ આ બાબતે ગંભીરતા લઈ અને આ બાંધકામ બાબતે પણ કંઈક કરવું જોઈએ તેવું અત્યારે અહીંયા જે દરરોજે દરરોજ આ ચોકમાં આ આ જગ્યા બધા આ ચાની હોટલો છે ત્યાં આવતા હોય, જુદા જુદા કામ માટે આવતા હોય, તે લોકોની એક માંગ છે કે આ બાંધકામ છે તે ભયજનક હોય અને કોઈ અહીંયા ઉભા રહેતા કોઈ લોકોને નુકસાની પહોંચે અને ત્યારબાદ નગરપાલિકા જાગે તે તે પહેલા નગરપાલિકા પહેલા જાગી જાય અને આ બાંધકામ બાબતે કંઈક પગલાં ભરે તેવી અહીંયા ઉભેલા લોકો માંગ કરી રહ્યા છે. સંજય રાજ બારોટ સાથે હિતેશ રાઠોડ, JETPUR UPDATE, Jetpur.